કદાચ કશું ન કરી શકીએ, પણ આશ્વાસનના બે શબ્દો એવા કહો એને એમ થાય હજુ કોઈક છે. અને કોઈક વાર જે કામ આશીર્વાદ નથી કરતા એ કામ આશ્વાસન કરે છે. રાજન, ખટવાંગ રાજાને ક્ષણિકમાં મુક્તિ મળી, તારા માટે 7 દિવસ તો બહુ છે. અને રાજાએ વંદન કર્યા. અને ઇતિ શ્રીમદ ભાગવતે પ્રથમ સ્કંદે ભગવાન કૃષ્ણાર્પણમસ્તુ.
વસ્તુ
અને ભાગવતનો દ્વિતીય સ્કંદ, જેના 10 અધ્યાય છે, અને દ્વિતીય સ્કંદમાં ધ્યાન, ધારણા અને સમાધિ. અને ભાગવતનો દ્વિતીય સ્કંદ એટલે કે છે ને, એ
અખિલ બ્રહ્માંડમાં
એક તો શ્રી હરિ જુજવે રૂપ અનંત વાસે.
હે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જૂજવે રૂપે અનંત ભાસે, હે અખિલ બ્રહ્માંડમાં.
મંગલમય ભગવાનની કરુણા થઈ અને પરીક્ષિત મહારાજે ભગવાન શુકદેવજીને વંદન કર્યા અને કહ્યું ને, શ્રી શુકયુવાચ વરિયાને સતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ.
આત્મવિત્સંમત પુંસા શ્રોતવ્યાદિષુ ય પર.
શુકદેવજીએ કહ્યું, પરીક્ષિત મહારાજે કહ્યું, ભગવાન, જે પણ જીવાત્માનું મૃત્યુ નજીક આવ્યું હોય એને શું સાંભળવું, શું સાચવવું અને શું કરવું? રાજન, આપે જે પ્રશ્ન કર્યો છે કેવલ આપણા માટે નથી, જગતના પ્રત્યેક પ્રાણી માત્રના કલ્યાણ માટે છે.
હે રાજન, જે પણ જીવાત્માનું નજીક મૃત્યુ નજીક આવ્યું હોય તો સૌથી પહેલા સાંભળવા જેવી વસ્તુ એ છે, મંગલમય ભગવાનના લીલા ચરિત્રોને શ્રવણ કરો. શંગરવા જેવી વસ્તુ એ છે, મંગલમય ભગવાનના મંગલ સ્વરૂપને હૃદયમાં સાચવો. અને હે રાજન, આ કાળનો ભરોસો નથી. કાળ ક્યારે આવે ને દેહનો કોળિયો કરી જાય કહેવાય નહીં.